જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં થઈશું ને? આપણે અત્યારે વાડી વિવાહના પરસો પડી ગયા. આપણે આ પાળા કરતા હતા જો, અને ડુંગળી સોંપવાનું કામકાજ ચાલુ છે. જો આમ ડુંગળી સોંપે છે બધા, જો બધા ડુંગળી સોંપે છે. આ એટલી સોંપી દીધી. આ અમે બધા
બધાને
મોબાઈલ પર સોંપે છે
જય માતા.
અને આમાં બધા સોંપવાની છે. ઓલ પાછી હેઠે નાન પર એટલી સોંપી છે. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો, હમણાં પાછા મળવી છે. તો જો આ એટલી ડુંગળી સોંપાઈ ગઈ છે ને હવે બધા આવી ગયા છે નાસ્તો કરવા. જો બબલા ખાય છે બધા.
આને બેહેર વચમાં
મીંદડી ને બધા નાસ્તો કરે છે. હો હો બબલા હો બધા ખાય છે. આ ડુંગળી જે એટલી બાકી રહી ગઈ એ સોંપવાની છે. વાહ, ભૂખ્યા થઈ ગયા બધા. હમણાં ખાવા હબદે. તો હાલો હમણાં સોંપે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. તો જો વરસાદ આવી ગયો છે, હવે કાંઈ ડુંગળી સોંપાય એવું રહ્યું નથી. આ બધું ગારો ગારો કરી નાખ્યું. જો હજી વરસાદ જેવો તેવો ચાલુ જ છે. જો આ બધું ગારો ગારો કરી નાખ્યું. આમાં કાંઈ હવે ડુંગળી સોંપાશે નહીં. આ બધી આને પાવાની મોટર ચાલુ કરતા ગયા તો વરસાદ આવી ગયો. એમ તો એન પર બધા ઊભા છે. જો હવે ડુંગળી તો જો ગારો હાવ થઈ ગયો. હે વરસાદ આવી ગયો સોંપતા સોંપતા. તો આ એટલો રોપ પડ્યો છે.
હવે કારખાને નહીં જવાનું ને કઈ ડુંગળી નહીં.
હવે બે ત્રણ દી હે
હવે તો કારખાને ન જાય ને કઈ ડુંગળી ન સોપાણી. હવે શું કરવી પછી ખબર પડે.
તો આ રોપ પડ્યો છે એમ તો.
વાન ઢાંકી દેવાનું.
તો શું કરવાનું હોય?
તો આયા પાણી ભરાણું, અમે ક્યાં ડુંગળી સોંપી.
જો ને આ ખાડો ભરાઈ ગયો. એ નીતરે છે આ નાળિયેરીમાંથી. જો આ છેતરી લઈને આવી.
વરસાદ ચાલુ
આમ ઓલપા થાંભલા ધોવાનું હાલે છે.
એમ બહુ વરસાદ લાગે.
બધા રોંડો બોંડો કરી વાળા છે.
કઈ નઈ, ઓલું પોપૈયું પાક્યું જ છે, ખાઈ જાય. હાલો થોડું કાચું છે, થોડુંક થોડુંક કાચું છે, પાક્યું જ છે તો પોપૈયા ખાઈ, ડુંગળી નો છે ખાઈ ને
ક્યાં પાક્યું છે? કાસું આજે નથી પાક્યું બરોબર.
જેવું પાક્યું એવું ખાવાનું કામ ખાઈ જવાનું કામ હોય.
આ આમ કાઢી નાખાય,
પીળી થઈ ગઈ દાળ.
ડાળ પીવે છે કે તોડી નાખાય. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હવે ઘરે જાવ.
કોને ખબર હવે ઘરે જવાનું. ઘરે હાલીને જવી હવે.
હાલી એ બધી નાળિયેરી ને એવું બધું સોંપેલું છે આપણે.
આ નાળિયેરી છે કે ખજૂરી આ ખજૂરી છે.
આ શું છે?
આ કેળ, હા.
કેળ લાગે, કેળ છે. આ કેળ છે.
આ શેતુડા.
શેતુડી. ઓલો પણ આંબો. તો અત્યારે આપણે જો વાસરું બાંધવા આવ્યા હતા, એમ આપણે કાદી છે એમાં થોડું ખડ ને બળ ને આપણે વાસરું બાંધી દીધા. અને હવે આપણે કાંઈ વટા ઓલું પછી આપણે સોપાઈ એમ તો કંઈ રી નથી આપણે. તો આપણે કામકાજ ઉપાડી લીધું છે. આ ડુંડા લણવાનું જો બાજરી. તો જો બધા મળ્યા છે બકાલું ઉતારવા. આપણે કાંઈ ઓલું સોપાઈ એમ તો છે ને ડુંગળી, તો મળ્યા છે અત્યારે બકાલું ઉતારવા. પછી આપણે બાજરી લણવાનું કામકાજ કરવાનું છે. તો બાજરી લણ નાખી. એમ પાછું દાંતડા આવી ગયા. તો અહીં પા સોળી ઉતારે છે. સોળી ને સોળી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોગમાં ને હમણાં લણવા મળશે તો ત્યાં તમને દેખાડું. તો લણવાનું થઈ ગયું છે ચાલુ અને આપણે જો ફાટું વહી ગયું છે આમાં. જો આ ડૂંડા બધા થડી કરી ત્યાં લઈને જવાના, ત્યાં બધા જો લણે છે. જો ઓલપા લણે કિરણ બેન નહીં,
બહુ ગરમી.
કિરણ તો આમાં લાંબુ છે ને લણે.
ગરમી ગરમી બહુ છે.
હે,
ગરમી કેવી છે આમ તો.
તો જો બધા લણે છે અને આપણે દેવી સીવી ગાહડી. ચાલો કન્ટિન્યુ થઈ ગયું બ્લોગમાં, આગળ આગળ બધું દેખાતું જાય. તો જો આપણે નવા ગામ ગયા હતા ભજીયા લેવા બધા હાટું. તો જો આઈન પર ખાઈ ગયા, આઈન પાસે બધા સાફ કરી ગયા. રચ્યા બ્લોગ સ્ટાર્ટ કર્યો પાછો આપણે અને નાસ્તો કરી લીધો છે. હવે પાછા આમે ચડી જવી. તો જો આયા સાફ થઈ ગયા આયા તે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. અને હવે થોડોક લણવાનો ઘડીક અડધો લણી ગયો, અડધો લણી નાખ્યો એમ કે છે. ચાલો કન્ટિન્યુ રહી ગયો બ્લોગમાં. તો આ બધા જો ફોટા પાડે છે. શેના ફોટા પાડો?
કાશબી મેઘધનુષ.
તો જો સામે કાચબી તણાણી એનો ફોટા પાડે છે બધા. જો થોડુંક ઝૂમ કરીને તમને દેખાડું. જો એ બધા ફોટા પાડે છે. જો બધા બેઠા. તો જો આપણે સુનિલભાઈ મીણા છે ગા દોવા. જો અને આપણે ગા જે નાનું અમથું વાસરું જો વિયાણી છે કાલે આપણે ગા કાલે જે ગા આપણે વિયાણી ગઈ છે. નાનો અમથો વાસળો છે. હા, આ ડુંગરમાં વી ગઈ રેઠ. તો સુનિલભાઈ દોવે છે ગા. જો તો હાલો દોઈ નાખ ફટાફટ. અને હવે આપણે જવું છે ઘરે. તો હાલો આપણે હવે ઘરે જવા દઈએ. તો જો અત્યારે આપણે બેઠા છીએ અને આપણે ઘરે નથી ગયા, કારણ કે આપણે ખાઈને તરત પાછું આપણે વાડી આવવાનું થાય, એટલે કીધું આપણે જવું જ નથી, ઘરે નાઈને રહી જાય તો એને વાળું આપણું આવી જશે. અને જો દાદા અમે બેઠા અને હું સુનિલ બે આ ફોન જતા હતા, તો કીધું હવે વિડીયો એન્ડ કરી દઈએ, વિડીયો બહુ લાંબો થઈ ગયો. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગ સાથે, ક્યાં સુધી બાય બાય, જય માતા, સબસ્ક્રાઈબ કરી દેજો.